Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. આજે 26મી જાન્યુઆરીએ નર્મદા જિલ્લાના જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય પ્રજાસત્તાક દિવસની ઉજવણી ડેડિયાપાડા તાલુકાના ડેડિયાપાડા ખાતે કરવામાં આવી હતી, જ્યાં નર્મદા જિલ્લા કલેક્ટર એસ.કે. મોદી દ્વારા ધ્વજવંદન કરાયું હતું અને ત્યારબાદ દરેક તાલુકામાંથી એક પ્રતિભાશાળી શિક્ષક તરીકેની પસંદગી પામેલા શિક્ષકોને સન્માનિત કરાયા હતા, જેમાં ત્રણ શિક્ષિકાઓ અને બે શિક્ષકોને સમગ્ર નર્મદા જિલ્લામાંથી પ્રતિભાશાળી શિક્ષક તરીકે પસંદ કરાયા હતા અને તેમને હાજર રહેલા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા અને હાજર રહેલા અન્ય મહેમાનો દ્વારા સન્માનપત્રો એનાયત કરવામાં આવ્યા હતા.
સન્માનિત કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ નંબર 31 ભગત વસંતભાઈ જે, નવાગામ પ્રાથમિક શાળા, તાલુકો નાંદોદ, જેમને નાંદોદ તાલુકામાંથી પ્રતિભાશાળી શિક્ષક તરીકે સન્માનિત કરવામાં આવેલ છે. સન્માનિત કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ નંબર 31 ભગત વસંતભાઈ જે, નવાગામ પ્રાથમિક શાળા, તાલુકો નાંદોદ, જેમને નાંદોદ તાલુકામાંથી પ્રતિભાશાળી શિક્ષક તરીકે સન્માનિત કરવામાં આવેલ છે.